Good morning everyone. તો જો આજે મસ્ત થાળી તૈયાર થઈ ગઈ છે. સાતમની પૂજા કરવા જઈએ છીએ. એમાં કુલેર ને ફ્રૂટ ને બધુંય મૂકી દીધું છે અને આજ તો અમારા ધર્મભાઈ ઉઠી ગયા છે ને જો મમ્મી રેડી થઈ ગયા છે. તો બસ હવે પૂજા કરવા જ નીકળવાનું છે. તો ચાલો, હું ને ધર્મ અને મમ્મી ને બધાય જઈએ આપણે. છોકરી ન લેવાની હોય. હાલો ચાલો જઈએ, પહેલા પૂજા કરીએ હવે. તો અમે આવી ગયા છે શીતળામાની પૂજા કરવા માટે. આજે અમારી રેસિડેન્સીમાં મરણ હતું, તો અમે આ રીતે બીજી રેસિડેન્સીમાં આવી ગયા છીએ, જ્યાં અત્યારે ખૂબ જ ટ્રાફિક છે અને સવારનો સમય છે એટલે અમારો વારો પહેલાં આવી ગયો. અને સરસ રીતે જો શીતળા માતાની પૂજા કરવાની છે. ધર્મબાના ખોળામાં બેસી ગયો છે અને શીતળા માતા દેખાતા પણ નથી, કારણ કે ઉપર બધાએ નાગલા અને ચુંદડી ચડાવી દીધું છે. અહીંયા ગોરમાં છે, એની પાસે બધા ઘઉં ચોખા એવું આપે છે અને બે શીતળામાં મૂક્યા છે, એક મૂર્તિ છે અને એક ફોટો છે, એટલે બધાનો વારો ઝડપથી આવી જાય. તો સરસ રીતે અહીંયા બાજુમાં શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં સાઈડમાં જગ્યા છે, એટલે વરસાદની કોઈ ઉપાધિ નથી. અને મસ્ત રીતે જો આજે પૂજા થઈ ગઈ. શીતળા સાતમની પૂજા છે એ બધા કરતા જ હોય છે, તો આપણે પણ પૂજા સરસ મજાની સંપન્ન કરી દીધી છે. પૂજા થઈ ગઈ ને હવે અમે જાશું ઘરે. તો પૂજા કરીને જો થોડી વાર અહીંયા બેઠી છું. ધર્મને પ્રસાદી મળી, બતાય જો ધર્મને પ્રસાદી મળી. ત્યાર પછી અમે અમારી રેસિડેન્સીમાં વ્રજવીર હનુમાન દાદાના દર્શન કરવા માટે આવી ગયા. તો હનુમાન દાદાનો શણગાર પણ ખૂબ સરસ મજાનો છે અને કેસરી કલરના વાઘામાં હનુમાન દાદા ખૂબ જ સરસ શોભતા હતા. તો હનુમાન દાદાના દર્શન કરીને ફરી પાછા આવી ગયા ઘરે.
તો ગાઈસ, જો મસ્ત પૂજા પતી ગઈ. સારું છે, થોડાક વહેલા ગયા પછી તો બહુ જ ટ્રાફિક થઈ ગઈ હતી, કેમ કે અમારી રેસિડેન્સી છે એમાં મરણ થઈ ગયું છે એટલે ન્યા શીતળામાં નહોતા બેસાડ્યા, એટલે બાજુમાં જવું પડ્યું હતું. એટલે સરસ મજાની પૂજા થઈ ગઈ વહેલી, કામ બધું બાકી છે.
અને મમ્મીએ જો મસ્ત અહીંયા ચૂલો તે સરસ મજાનો ઠારી દીધો છે. હા, પાંદડા વચ્ચે મૂકવા નહીં, કાંઈ નહીં, બસ લઈ આવજો ને મૂકી દેશું. જો મસ્ત ચૂલો અહીંયા ઠારીને કરી દીધો છે. રોજ આપણે છે ને રસોઈ કરતા જ એમાં સૌથી વધારે મારે આ ચૂલો વાપરવાનો હોય. આ એક જ દિવસ એવો હોય કે ચૂલાને એકદમ જ આરામ અને પોરો હોય.
અગ્નિદેવને તો આરામ નહીં જ તે, કેમ કે આપણે ત્રીજો ચૂલો અહીંયા ચાલુ રાખ્યો છે, પણ ખાલી બસ આજે મેન ચૂલા છે એને થોડોક આરામ.
ત્યાર પછી કામ કરીને ફ્રી થઈને અમે અને આજુબાજુવાળા બધા જો અહીંયા મારી ઘરે બેસી ગયા છીએ અને અમે શીતળા સાતમની અને બીજી એક આમ દર વર્ષે વાર્તા કરીએ છીએ. તો સરસ રીતે શીતળા સાતમની વાર્તા મેં વાંચી લીધી અને બીજી એક જન્માષ્ટમીની વાર્તા છે એ સામેવાળા એટલે કે બાજુવાળા બેને વાંચી લીધી.
6 વાગી ગયા છે અને અમારા ઘરમાં કપડાં સકેલવાનું કામ થવા માંડ્યું છે. આ હું માથે વટશો? મમ્મી કપડાં સકેલે છે અને લાવો હું હવે એને હેલ્પ કરાવું ફટાફટ, કેમ કે આજે કંઈ કોઈ બીજું કામ તો છે નહીં.
વાગી ગયા છે રાતના 9 અને અમારે જો ચૂલા ઉપરના ફૂલ તે મુરઝાઈ ગયા છે હવે, એટલે આજ રાત સુધી છે, કાલે તો સવારે બધું લઈ લેવાનું થશે. દૂધે ગરમ કરવા મૂકી દીધું છે.
તો આમ રાતના 9 વાગી ગયા ને આજનો દિવસ એમનેમ જ વહી ગયો. અત્યારે તો ખાલી ભાખરી જ બનાવી હતી. મેં તમને આગળ બતાવ્યું પૂજા ને એવું બધું, પણ પછી પાછળનું કાંઈ બ્લોગ ઉતારવાનું કાંઈ એવું હતું જ નહીં, એટલે પછી બ્લોગ કાંઈ ઉતાર્યો જ નહીં. અને આજે આમ તો આખો દિવસ થોડી થોડી શાંતિ હતી. તો કાંઈ નહીં, હવે અહીંયા જ બ્લોગનો એન્ડ કરી દઈએ. 9 વાગી ગયા છે, થોડીક વાર ચાલી આવીએ, વોકિંગ કરી લઈએ. વોકિંગ કરવું ખૂબ જરૂરી છે, ખાઈને થોડુંક ચાલવું જોઈએ જો સમય રહે તો, ના રહે તો પછી થોડુંક વજ્રાસનમાં બેસી જવાનું. કાંઈ વાંધો નહીં, ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.